કુકાવાવ તાલુકાના દેવગામના દલાભાઈની દારુણ કહાની. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે દલાભાઈ નામના વ્યક્તિની અદ્ભુત કહાની સામે આવી છે. દેવગામે દલા નામનો મંદબુદ્ધિનો યુવાન રહે છે, જેના માતાનું અવસાન થયેલ છે અને એમના પિતા બેચરભાઈની પણ તબિયત ખરાબ છે. ગુજરાન ચલાવવા માટે દલાભાઈ થાય એટલી મજૂરી કરે છે અને ગામ લોકો તેમને જમવાનું આપે છે.
મારું નામ મયાતા રોહિત છે. હું દેવગામ ગામનો વતની છું. હું આ દલાને કેટલા વર્ષથી ઓળખું છું અને તેને રહેવા માટે ઘર નથી, અને ખજૂરભાઈને વિનંતી કરું છું કે આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચતો કરવા વિનંતી અને દલાને ઘરની વ્યવસ્થા કરી આપે અને સંડાસ બાથરૂમની વ્યવસ્થા પણ કરી આપે, કારણ કે દલો ગાંડો હોવા છતાં તે બાપ દીકરાનું ગુજરાન ચલાવે છે અને તે ગામમાં ઘણા લોકોને કામ પણ આવે છે.
હું દેવગામનો વતની છું અને દલાને અને બેચરભાઈને હું સારી રીતે ઓળખું છું. અમારી દુકાન છે મારે, પણ એ લોકોની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે એ પાંચ રૂપિયાનું પાંચ પાંચ રૂપિયાનું લઈને અને એનું ગુજારણ ચલાવે છે. મારે દુકાન છે, પાંચ રૂપિયાનું લેવા આવે છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે એની કોઈ આપણને વ્યાખ્યા ન કરી શકીએ. એટલે આને જે મદદરૂપ થાય એવી કંઈક થોડીક આશા છે.
તેમના મકાનમાં રિનોવેશન કરવાની જરૂર છે અને ગામ લોકો પણ થાય એટલી આર્થિક સહાય કરે છે. દલાભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી ખજૂરભાઈને આ વિડિયો પહોંચાડવા માંગે છે.
અમરેલી જિલ્લાનું કુકાવાવ તાલુકાનું દેવગામ દેવગામ ગામના વતની શ્રી. હું બે હજાર વીસમાં ત્રણ વાર ખાબકો હતો અને મારો ગોઠણથી પગ દુખાઈ ગયો, અને બે હજાર વીસથી અત્યારની ઘડી લગી હું ઘરે ને ઘરે રહું છું અને એક મહિના દિવસ આ દવા લઈ આવ્યો છું અને કાયમ ખાઉં છું.
હલો, મેં મારું નામ મેર શાંતિલાલ બાવાભાઈ છે. હું દેવગામનો વતની છું અને દલાને સારી રીતે ઓળખું છું. દલાની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એના મમ્મી બે ત્રણ વર્ષ પહેલાં ઓફ થઈ ગયા છે. ઘરમાં કોઈ કામ કરે એવું છે નહીં અને મકાનની પરિસ્થિતિ રહેવાય એવું છે નહીં. એમાં જીવજંતુને એવું બધું રહે છે અને એના પપ્પા પણ કામ કરી શકે તેમ નથી અને પોતે ગામમાં પરશુરણ કામ કરી અને બાપ દીકરાનું જીવન ગુજારે છે. તો એના માટે કાંઈક થાય ને તો ફૂલની પાંખડી રૂપે સેવા કરવા, મદદ કરવા વિનંતી છે.
જેથી સૌ નાગરિકોને અપીલ છે કે આ વિડિયોને વધુમાં વધુ ફોરવર્ડ કરવામાં આવે, જેથી આ વિડિયો ખજૂરભાઈ પાસે પહોંચી જાય અને દલાભાઈને મહદ અંશે કંઈ મદદરૂપ બની શકીએ.
મારું નામ છે પરમાર લાલજીભાઈ. હું હાલ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના દેવગામનો વતની છું.
વાત છે દલાની પરિસ્થિતિ અને પરિચયની. તો પરિચયમાં દલાના ઘરમાં હાલમાં એમના બે પપ્પા અને દલો બે જ વ્યક્તિ છે. એને મમ્મીનું નિધન થઈ ગયું, એને ઘણો ટાઈમ થઈ ગયો. પરિસ્થિતિની વાત કરવા જાય તો જેમ આગલા વિડીયોમાં ઘણા બધા વિડીયોમાં આપણે જોયું તેમ એમની ઘરની પરિસ્થિતિ ખૂબ નબળી છે અને આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે. ઘરમાં બે વ્યક્તિ હોવાને લીધે એમના પપ્પાની વૃદ્ધાવસ્થાને લીધે જેઓ કામે જઈ શકતા નથી. દલો કાંઈ કામ કરીને લઈ આવે બે પાંચ પૈસા, જેથી જે એમનું ઘર હાલે. અને ખૂબ જ ભોળા ભાવનો, અને કહેવાય છે ને કે કુદરતે એમને ઘડતરમાં બુદ્ધિરૂપી તત્વનું થોડી ઘણી ખામી રાખી દીધેલી, એટલે ભગવાનના ઘરનું માણસ એટલે દેવગામનો દલો, ભોળો માણસ દેવગામનો દલો. ઘણા બધા વિડીયો છે દલાના, જેમ કે પેલો વિડીયો મેં એમનો મનોરંજન માટે મૂકેલો, જેમાં ત્રણ હજાર વ્યૂ આવેલા. પછી આજ દિન સુધી જોઈએ તો એમના વિડીયોમાં ત્રણ મિલિયન કરતાં પણ વધારે વ્યૂઝ આવે છે. લોકોએ ઘણા બધા લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો છે. જેમ કે હાલમાં આપણે એમનો ખજુરભાઈ મદદ કરે એ માટેનો એક વિડીયો બનાવેલો અને ઘણા લોકોએ ખૂબ જ સપોર્ટ કરેલો, ઘણા મિત્રોએ ખૂબ જ સપોર્ટ કરેલો, ઘણા લોકોએ ખૂબ શેર કરેલો અને દલાને મદદ કરવા માટે ખજુરભાઈ પાસે પણ ભલામણ કરેલી. એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો દેવગામના દલાને. ભગવાનના ઘરનું ભોળું માણસ એટલે દેવગામનો દલો.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.